Hi guys, welcome back to our new vlog. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thank you.
તો જય માતાજી મિત્રો, આજ તો બ્લોગની શરૂઆત આરાધ્યા અને સાનુ કરી નાખીએ. અને સવારના કેટલા વાગ્યા હે? દસ વાગો આયા હા. અને સાનુ આજે સવારે વહેલા આપણા ઘેર રમવા આવીએ નહીં સાનુ? આરાધ્યાની બેનપણી ખાસ, એકદમ ખાસમ ખાસ દોસ્ત યાર. તો ગાઈસ, બપોર પડી ગઈ. બપોરના પહેલાંના જેવો ટાઈમ આજે સાડા ચાર વાગ્યા. એક વિડીયો હું બનાવતો હતો, એનું એડિટિંગ કરતો હતો. એની ચેનલ હું કાલ જ બનાવી છે. એને હું ચેલેન્જ એવું રાખ્યું, જો એમાં સો વ્યૂ આવશે કમ્પ્લીટ તો હું એમાં આગળ વિડીયો બનાવે. અને તમે નહીં માનતા હોય, કાલે મારા એરિયા એમાં પાંચ વ્યૂ હતા નેટ. અને અત્યારે હું એનો વિડીયો જોયો ને તો એમાં મિનિમમ અત્યારે તો ખબર નહીં કેટલા, પણ હાલ જોઈને આવ્યા ને તાણે એક્યાસી હતા. અને રિસ્પોન્સ થોડો સારો મળ્યો હોય એટલે એમાં હું વિડીયો હવે નાખીશ. અને એરી ચેનલ તો સિક્રેટ જ રાખે, એરી ચેનલ હું કોઈને કહીશ નહીં, પણ પર્સનલી આપણે એરી ચેનલ હાલ કોઈને કહેવાની નહીં, કોઈને કહેવાની જ નહીં. એટલે એમાં થોડું જબરજસ્ત મારા સેટ આવ્યું હોય, ઉપડી જા તો માતાજીની દયા. સો વ્યૂનો ટાર્ગેટ હતો, ત્યાંસીથી આવી, એટલે જો કમ્પ્લીટ થઈ જા હો તો મૂળ થઈ જ જવાના આજ રાત સુધી, ગમે તે હો હો થઈ જા, હું ગેરંટી મારું. એટલે આનો વિડીયોનું એડિટિંગ કરતો હતો, મસ્ત આ વખતે જોરદાર આવીને સ્ક્રિપ્ટે લખતો હતો બેઠો બેઠો, એના ડાયલોગોને બધું લખવાનું ચાલુ જ હતું. એટલે હારો વિડીયો મારા છે ખરો જબ્બર. અને સાઈડમાં આપણે બ્લોગે ઉતારતા રહેવું. ઓના સિવાય એક બીજી ચેનલ ચાલુ હોય, એમાં આપણે સ્પૂફ વિડીયો બનાવ્યા. હજુ એક જોરદાર બનાવવાનું હોય, પણ એની તૈયારી અમે કરીએ છીએ. એ હવે મેળ આવે એટલે ઉતરી જા ને આવી જા, અપલોડ કરી દેવું યુટ્યુબમાં. મને યુટ્યુબમાં વિડીયો બનાવવા સિવાય આવા ચિત્રો દોરવા મને બહુ ગમે. હું પહેલાં બહુ દોરતો, મને બહુ શોખ હતો મને દોરવાનો. છોકરા એની ચિત્ર પોથીઓ મને હાલતા ઘેર દોરવા હજુ પડી છે. બારમું પટી ગયું, બારમું પટે બે વર્ષ થઈ ગયા. આ રોકીભાઈ, ડૉક્ટર સ્ટ્રેન્જ, આ એ ટાઈમનો ફેમસ યુટ્યુબર હતો. આ ભગતસિંહ, મારા પપ્પા, હું પપ્પાનું ચિત્ર દોર્યું હતું. પછી આપણો ફૂમતાજી, સૌથી ફેમસ ફૂમતાજીનું ચિત્ર. પછી ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, આ ચાર હું બધું અને આની દોરતો. હું બધું, ખાલી અમુક અમુક વસ્તુ નહીં, પણ તોય હું આવા આવા ચિત્રો દોરતો. આ તો અડધા જ છે, અડધા ખોવાઈ ગયા, અડધા છે. આમાં બધા ઈવાની ચિત્રપોથીઓ મના લેતા કે લે કે રાજવીર કે તું મસ્ત દોરી કે તું દોરીને લાવજે. કારણ આની પહેલાં હું બેઠા બેઠા સ્ક્રિપ્ટ લખતો હતો આપણા વિડીયોની. તો લાગી કીધું તમને અંગત શેર કરું હું પહેલાં શું કરતો શું ના કરતો. એ પેલું પાટી પડે એમાં બેઠો બેઠો ડાયલોગો લખતો હતો, સ્ક્રિપ્ટ લખતો હતો, આખી સ્ક્રિપ્ટ તૈયાર કરી.
હવે એના વિડીયોનું એડિટિંગ થાય જાય, અડધું કર્યું, અડધું બાકી પડ્યું, તો થાય જાય ધીમે ધીમે. રૂમમાં હે ને લાઇટિંગ હાલ ઓછી પડે. હા, એક ચીડેરી તો નહીં બરોબર, આયરી કમ્પ્લીટ નહીં આવતી. હું વિચારું કે એક લાઇટ બીજી લાવું, રિંગ લાઇટ આવે ને એવી લાવું એક રિંગ લાઇટ. એનાથી હજી ચોખ્ખું ચોખ્ખું હાલ દેખાય ને ફોનમાં, એ નહીં દેખાય, કમ્પ્લીટ આવી જાય, બધું સેટ થઈ જાય કમ્પ્લીટ. મારો વિચાર એ એવો કે આખો આરે રૂમ જ હું ચેન્જ કરી નાખું, સ્પેશિયલ યુટ્યુબના વિડીયો લઈ પેલો કરવાનો, આપણે આરે રૂમ વાપરવા લઈ. એટલે એવું કોઈક કરીએ, હવે વિચારીએ એવું થાય એવું નહીં થતું. ચાલે તમને એ ટાઈમે બતાવે કે આપણો રૂમ કેવો થાય, આખો તૈયાર કરે એવો મસ્ત લાગશે. ઠંડી તો સ હો જબ્બર નજારો, ઠંડી સા ગાઈજ ઠંડી. કાલ રાતે તો બે બે સ્વેટર પહેરીને ઊંઘ્યો હતો હું, તો એ ટાઢ નથી રોકાતી, જબ્બર ટાઢ પડે હા હમણાંથી તો. ઉત્તરાયણ હશે એટલે ગાઈસ મજા આવી જવાની. હા, આટલા એરિયામાં પેલી મકાન આ બધી સાઈડ પતંગ, નકરા પતંગે પતંગ જ હશે. પતંગ સિવાય આ જો આ એક તો પડી જ છે હોય. બોલો વદરા હતા ને એટલે અમાર બાજુમાં પહેલો રહ્યા ને તે વળી ટેટા લઈને આવેલો કે વદરા કાઢું, ટેટાથી વદરા કોઈ જાતા હશે. માહી, એ માહી, હું રમી હે?
હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? Welcome to match. Subscribe કરજો.
શું કરજો?
સબસ્ક્રાઇબ.
હા, એટલે શું કહેવાય?
સબસ્ક્રાઇબ. ઇનામ.
એટલે subscribe.
Subscribe.
Thank you.
Thank you.
અને તું ચો જીતી
ચોર.
હમણાં જો જઈ નથી, તમે ચોક ગયા નતો?
મમ્મૈયા.
ચમ
દર્શન કરવા.
ચમ દર્શન કરવા?
મમ્મી પૂનમ હતી એટલે, પૂનમ હતી એટલે.
શું હતું? એકલે? અને તું એકલે એકલે ચમ બોલી? એટલે બોલવાનું, એટલે એકલે એકલે એકલે.
એટલે તમે
અરે ગાઈસ, અરે રોટલી નું કે રોકલી?
રોટલી.
રોકલી કે હે તું આમ તો
રોટલી.
રોકલી કે રોકલી, રોટલી કે રોકલી.
રોટલી ગઈ.
હા, હવે રોટલી કહેવાની. શું કહેવાનું?
રોટલી.
પછી બીજું આરે જબ્બર જબ્બર બોલ.
ચકુ કાકા તારનો આરાધ્યા એવું મને લાગ્યું.
મારું નામ આરાધ્યા ચો, તારું નામ આરાધ્યા.
મારું નામ ચકુ કાકા.
હા
એક કક્કો.
બોલજે.
કમળનો ક, ખરનો ખ, ગણપતિનો ગ,
આ વચ્ચે તો ખ ખ થઈ ગયું.
ઘરનો ઘ, ચકલીનો ચ, છત્રીનો જ, જમણું જ, જબરા જ, ટમેટા ઠળિયા ઢાઢ ઢાઢ ગાડા.
ખાલી ઓમે આવી બધું બોલતી બોલતી આવી.
આજ આરાધ્યાને જતા અમાર ગોમડે માતાજીના દર્શન કરવા. શું કરવા?
માતાજી દર્શન કરવા.
માતાજી દર્શન કરવા નહીં, માતાજીના દર્શન કરવા.
માતાજી માતાજીના દર્શન કરવા.
હમ ચાલ.
બસ કર્યું એ. ટોપરું કાઢી થેલીમાં પાણી લઈ લીધું, પછી પાણી ભરી પી ગયો.
હા, મમ્મી આવી ગઈ, દૂધ લઈને આવી એમ.
હમ. હા બા.
આરાધ્યામાં મમ્મીને કે બા, એ બા, એ બા, એ બા, એ બા કરતી હોય આખો દાડો. એ બા, એ બા. વર્ષાબેન
બોલો ભાઈ.
ઠરી ગયા કા?
ઠરી ગયા, ઠરી ગયા.
ઠરી ગયા? ચેવી પડે ઢાઢ?
ડર જબર પડે છે ભાઈ, જબરજસ્ત પડે છે ઠંડી તો.
હા, કો ઘડિયાળોનું કલેક્શન તો આપણે ભેગું જ કર્યું અમે થોડું ઘણું. મને પહેરવાનો શોખ નહીં, પણ હું ભેગી કરું ખરી. એક બે આટલે પડી હોય, એક બે આટલે પડી હોય, એવી રીતની હું ભેગી કરે દઉં. આ રહ્યું એનું બોક્સ, આરી ઘડિયાળનું બોક્સ. હજુ એક બીજી લાવવાની છે. હજુ એક આટલામાં બીજી એક પડી, એક બીજી નીકળી, હજી એક પડી છે. એક મસ્ત ઘડિયાળ એરીમાં ગોતું વીઆઈપી એરી આખી ઘડિયાળ. આરી ઘડિયાળ હૈરી, આયરી ઘડિયાળ, આયરી મને બહુ ગમે. આટલી હે બીજી. મને ગાઈસ બૂટનો બહુ શોખ હ, પણ હું હાલ બૂટ તો બતાવતો નહીં, જેમ કે બહાર અંધારું થઈ ગયું હ. કેટલા વાગે એટલે ખબર? બહાર અંધારું નહીં થઈ ગયું હારું? આટલું અંધારું હ. આ પડે ને આયરા જ બૂટ બધે બધા આપણા. એને નહીં કીધા, મને કોઈ બૂટનો શોખ નહીં ભાઈ.
યો ટકા કાઓ.
પહેરવાના નહીં બહુ, પણ લાઈ લાઈન ભેગા કરવાના ખરા. હું પહેરું નહીં.